સાબરકાંઠાના ઈડરમાં ભરચક બજાર રોડ પર જ્યાં પોલીસ સ્ટેશનથી માત્ર 300 મીટર દૂર 3 લાખ જેટલી રોકડની લૂંટ કરવામાં આવી. બાઇક પર સવાર વ્યક્તિને બે બુકાનીધારીએ પીછો કરી લૂંટ આચરી. દિવસ દરમિયાન લૂંટ થતાં લોકોમાં ફફડાટ વ્યાપ્યો. સાબરકાંઠાના ઈડરમાં ફિલ્મી ઢબે બે બુકાનીધારી દ્વારા 3 લાખ રોકડાની લૂંટનો બનાવ બન્યો, જેમાં ઈડર ખાતેના ભિલોડા ત્રણ રસ્તા પાસે આવેલા ટ્રેક્ટરની લેવેચનું કામ કરતા વેપારીને ત્યાં વિજય સગર નામના વ્યક્તિ 8 વર્ષથી કામ કરતા હતા અને તેઓ ધંધાકીય બાબતે આંગડિયાના પૈસા લેતી દેતીનું કામ કરવા અર્થે 2 દિવસ પહેલા તેઓ ઈડરના મુખ્ય બજારમાંથી આંગડિયા પેઢીમાંથી 3 લાખ રોકડ રકમ લઈને પરત બાઇક લઈને આવતા હતા, ત્યારે તેમની પાછળ બે બુકાનીધારી આ બાઇકનો પીછો કરતા તેઓ પણ બાઇક પર સવાર હતા. ત્યાં ઈડર પોલીસ સ્ટેશન રોડના 300 મીટર દૂર ભિલોડા ત્રણ રસ્તા જતા પહેલા આવેલ સત્યમ ચોકડી પાસેની નજીક વિજય સગરની ચાલુ બાઇકને ધક્કો મારી દઈ પ્લાસ્ટિકની થેલીમાં રાખેલા 3 લાખ રૂપિયા રોકડાની માતબર રકમ લઈને ફરાર થયા. ત્યાં વિજય સગર કંઈ સમજે તે પહેલાં કે આજુબાજુ લોકો આવે તે પહેલાં જ આ બંને લૂંટ પ્રકરણના આરોપીઓ મોઢે રૂમાલ બાંધેલી હાલતમાં બાઇક પર પૂરપાટ ભાગી છૂટ્યા હતા. હાલમાં સમગ્ર બાબતની જાણ તેઓ તત્કાલ ઈડર પોલીસને કરાઈ અને લૂંટ મામલે ફરિયાદ નોંધી દેવાઈ અને ત્યારબાદ ઈડર સ્થાનિક પોલીસ અને એલસીબી, એસઓજી આ બુકાનીધારી કઈ દિશામાં ગયા અને ક્યાંથી આવ્યા હતા તે દિશામાં આરોપીને પકડવા મામલે ટીમ બનાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પણ હાલમાં આ મામલે ઈડર શહેરમાં લૂંટ પ્રકરણ ટોક ઓફ the town બનવા પામ્યું છે. હવે આ આરોપી ક્યારે પકડાશે તે જોવું રહ્યું. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.